સ્કાઈનેટ મીડિયામાં આપનું સ્વાગત છે અમદાવાદમાં વધુ એક સાયબર ફ્રોડનો કિસ્સો સામે આવ્યો છે જેમાં સાયબર ગઠિયાઓ ચૂંટણી ફંડના નામે લોકો પાસેથી પૈસા પડાવતા હોવાની ફરિયાદ નોંધાઈ ફરાદને આધારે પોલીસે ગેંગના એક સભ્યને પકડી પાડી છે નેશનલ કોંગ્રેસ પાર્ટી એટલે કે એનસીપીના નામે ચૂંટણી ફંડ મેળવી ટેક્સ બેનિફિટ આપવાની લાલચે લોકો સાથે છેતરપિંડી થતી હોવાની એક ફરિયાદ અમદાવાદ સાયબર ક્રાઈમમાં નોંધાઈ હતી પોલીસે ફરિયાદને આધારે ફ્રોડ કરનારી ગેંગના એક સભ્યની ધરપકડ કરી છે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં સોશિયલ મીડિયાના ઉન્ટ પોસ્ટ મૂકવામાં આવી હતી જેમાં લોકોને એનસીપી પાર્ટીમાં ફંડ આપશે તો તેમને ટેક્સમાં બેનિફિટ મળશે અને તેના બદલામાં દસ ટકા કમિશન આપવાનું રહેશે તેનું નામ આમિર શેખ હતું તે વટવા વિસ્તારનો હતો તે પૈસા જમા કરનાર વ્યક્તિઓને એનસીપી એક બુગસ સ્લીપ પણ આપવામાં આવી હતી ત્યારે રાજ્યના છ્યાસી લોકોએ ટેક્સ બેનિફિટ લેવા માટે બે કરોડ એંસી લાખ ટ્રાન્સફર કર્યા હતા આ માસ્ટર માઇન્ડ અમીર શેખ બારમી ફેલ છે અને લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે આ કૌભાંડ કરવાનો વિચાર આવ્યો હતો અમીર શેખની સાથે અન્ય ત્રણ આરોપીઓની પણ પોલીસે ઓળખ કરી છે અને તેઓની પણ તપાસ શરૂ કરી છે સાથે સાથે પોલીસે ઇન્કમ ટેક્સ ઓફિસમાં પણ જાણ કરેલી છે જે લોકોએ અમીર શેખને પૈસા આપી ટેક્સ બચાવવાનો પ્રયત્ન કર્યો હતો સાયબર ક્રાઇમમાં પોલીસ સ્ટેશન ખાતે એનસીપી પાર્ટીના જે ટ્રેઝર છે એમના દ્વારા એક ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી કે જેમના દ્વારા એ હકીકત બતાવવામાં આવેલી હતી કે એમની પાર્ટીના નામે કોઈ અજાણી વ્યક્તિ સોશિયલ મીડિયામાં અલગ અલગ જાહેરાત આપીને હન્ડ્રેડ પર્સન્ટ ઇન્કમટેક્સ રિબેટ મળશે એવી રીતના કહીને એમની પાર્ટીના નામે ફંડ ઉઘરાવી રહ્યા છે તો એ બાબતની એફઆઈઆર આઈપીસી અને આઈટીએફની અલગ અલગ કલમ હેઠળ નોંધી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આગળની તપાસ કરવામાં આવી હતી જેમાં અત્યારે આ તપાસના અંતે એક મુખ્ય આરોપી જે છે મોહમ્મદ આમિર શેખ એમની અમે ધરપકડ કરી છે અને તપાસમાં જે મોડસ ઓપરેટિવ બહાર આવી છે એવું છે કે આ લોકો એનસીપી એક એક્રોનિમ છે ખરેખર એમને નેચર સિરિયલ પેકેજિંગ નામની એક ડમી ફોર્મ ઊભી કરી છે અને એ ફોર્મનું જે અકાઉન્ટ છે એ એમએસ એનસીપીના નામે અકાઉન્ટ ઓપન કર્યું બંધન બેંકમાં અને પછી એ અકાઉન્ટ સોશિયલ મીડિયામાં જાહેરાત આપતા કે આપ આ પોલિટિકલ પાર્ટીમાં ફંડિંગ આપશો તો આપને હંડ્રેડ ઇન્કમ ઇન્કમટેક્સ રિબેટ મળશે જ્યારે લોકો દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવે છે ત્યારે લોકો પાસેથી ફંડ મેળવી અને એવી રીતે એની સાથે એવી ડીલ કરવામાં આવે છે કે જે બી ફંડિંગ કરશે એમને પરત અમુક એની જે ટકાવારી છે પાંચથી દસ ટકા કમિશન લઈને એ પરત આપી દેવામાં આવશે એટલે આવી રીતના લોકો પાસેથી ફંડિંગ મેળવી અમને પોતાનું કમિશન મેળવી અને પછી ત્યારબાદ એમને એ ફંડિંગ પાછું આપી દેવામાં આવે છે સર કેટલું ફંડ અત્યાર સુધી ઉભરાયું કોઈ કોની પાસે આંકડો શું છે કે નહોતું આવતું પ્રાથમિક તપાસમાં એવું જાણવા આવ્યું છે કે આ લોકો આ જે પર્ટિક્યુલર ક્રાઇમ છે એ છેલ્લા છ મહિનાથી કરે છે અને પર્ટિક્યુલર એમની જે એક્ટિવિટી વધી છે એ નવેમ્બરથી એમને વધારે ફંડ ઉઘરાવાનું ચાલુ કર્યું છે અત્યાર સુધીની તપાસમાં એ બાર આવ્યું છે કે ટોટલ અંદાજિત છ્યાસી લોકોથી બે કરોડ એંસી લાખ જેટલું ફંડ ઉઘરાવવામાં આવેલું છે અને જેટલા લોકોની અમે તપાસ કરી છે એમને રિબેટ આપવામાં આવેલું છે અને ફરીથી પૈસા આપવામાં આવે છે એમનું કમિશન કટ કરીને એટલે બધા પૈસાનું એમને ફ્રોડ નથી કરેલું બટ કમિશનના નામે લોકો પાસેથી ઉગણી કરીને એ પૈસાનું ફ્રોડ કરેલું છે તો સર આ વ્યક્તિ કોઈ એનસીપીની અંદર કોઈ હોદ્દા ઉપર છે કરો ના આ પ્રાથમિક તપાસમાં પોતે એનસીબીમાં કોઈ હોદ્દા ઉપર નથી અત્યારે એક કોઈ ફાઇનાન્સિયલ કંપનીમાં ડિમેટ કરવાનું ખોલાવવાનું કામ કરતા આપેલા ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશનનું બી કામ કરતા હતા તો કોઈ પાર્ટી સાથે એમનું અત્યાર સુધીમાં કોઈ મતલબ એફિલેશન પાન નથી આવતી તો સર પાર્ટીમાં કઈ રીતે પૈસા નથી કરતો તો એમાં કોઈ એની સાથે સંડોએલો જોડાયેલું હોય તો એ જે પાર્ટીમાં નથી લગાવતા એમને શું કર્યું છે મેં પહેલાં બી કહ્યું કે એનસીપી એટલે નેચર સિરિયલ પેકેજિંગ નામની એક કંપની ઊભી કરી જેમનું એક્રોનિમ એનસીપી છે એટલે જાહેરાત એ નેશનલ કોંગ્રેસ પાર્ટી તરીકે કરતા હતા અને લોકોને ભ્રમમાં નાખવા માટે જે એક્રોનિમ એનસીપીનો યુઝ કરી રહ્યા હતા અને જે લોકો પૈસા આપે છે એમને ડમી રિસિપ્ટ આ લોકો ઇસ્યુ કરતા હતા જેથી લોકોનો વિશ્વાસ આવે કે એમને પાર્ટીમાં ફંડિંગ કર્યું છે